હેલો મિત્રો, આપણે ચોરીમાં આવી ગયેલા છીએ. ચોરી વેણવાનું ચાલુ હોય. જેને જોતી હોય ચોરી, એક કલાક રહીને આવી જઈએ આપણી દુકાને. ચોરી તોડવાનું ચાલુ છે. કંકોરો જોતો હોય એને કંકોરો કહી દેજો. કંકોરો બેસી ગયેલો હોય આપણે. એક કલાક રહીને ચોરી આપણા પાર્લર ઉપર મળી જશે. ચોરી તોડવાનું ચાલુ અત્યારે હાલ. આ સોર હના મિત્રો વાયેલા છે, કહી દેજો, કમેન્ટ કરીને બતાવી દે સોરહનો વાયેલો છે. જેને મગની શાકો ખાવી હોય એ કહી દે, આપણે મગની શાકો વાયેલી હી. દેખો મિત્રો, બેસી ગયેલી હી. ચલો મિત્રો માટે તુરી લેવા આવી જઈએ. તુરિયા તૈયાર થઈ ગયેલો હી. ચલો જોઈ લો મિત્રો, જેને ખાવું હોય આપણા પાર્લર ઉપર આવી જાઓ. ફ્રી તુરિયું આપી દેવાનું આજે પાંચ ઓગસ્ટ. તુરિયું ફ્રી ખાવા માટે આવી જાઓ આપણા પાર્લર ઉપર, જોગમાયા પાર્લર. ફ્રી તુરિયું આલવાનું આજે. આપણા મિત્રો કેટલું અધા તુરિયું ચડી ગયેલું હોય વેલા, તો ઉપર તુરિયો પણ બેસી ગયેલો હોય. આ તમારા માટે તુરી લેવા આવી જાય. આજે મિત્રો ફ્રી આપી દેવાનું, ચોરી અંગાથી તુરિયું ફ્રી. એક આવી ગયેલું અધર વચ્ચે વચ્ચે, અત્યારે તોડી લઈએ. જે મિત્રોને તુરિયું જોતું હોય મિત્રો આવી જજો ફટાફટ. લાઈક ફોલો કરેલું છે, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરેલું છે, એને તુરી ફ્રી આપી દેવાનું હો, કોઈ પૈસા લેવાના નહીં. હેલો મિત્રો, તમારા માટે હોસી લઈને આવી ગયેલા આવીએ. તમારા માટે કેટલી મહેનત કરીને તુરી કાપીએ છીએ, તો તમારું લાઈક સબસ્ક્રાઈબ કરવાનું જાય એવું. ચલો મિત્રો, પાડી દીધેલું, આવી જઈએ ખાવા માટે. એક નંબર તુર્યું હોય મિત્રો.
આવી જાય મિત્રો ગોગા મહારાજના મંદિર કન, ગોગા મહારાજનું મંદિર. મિત્રો, ગોગા મહારાજનું વાદ એટલું હોય ને તો તમે માનતા માનો અને તમારું કામ થઈ જશે તરત. અમને તો ખબર માનતા માનવાથી ગોગા મહારાજ કામ કરી દે. ગોગા મહારાજના મંદિર ત્યાં આગળ એક તુર્યું હ, જોઈ લઈએ, એને લઈ લઈએ. તુરી તોડી દીધેલું હ. તમારા માટે મહેનત કરવાની હે તુરીઓની ફ્રી ખાવા માટે. અને કમેન્ટમાં જય ગોગા મહારાજ લખી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબમાં. ડોટ ઠાકોર કોનાજી કોનાજી ઉપર આવી જશે જય જોગમાયા બાર બાર. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, તમારે ફ્રી તુરી મળી જશે. અને સબસ્ક્રાઈબ કરવાથી તમારું જાય એવું મિત્રો. તો પછી યાર લાઈક કરી દે, આવી ઈર્ખા ખોટી કરશો નહીં. ગોગા મહારાજ તમને સુખી રાખે, તમારા પરિવારને સુખી રાખે અને તમારી બધી મનોકામના પૂરી થાય મિત્રો. અમે તો એવી પ્રાર્થના કરીએ છીએ કે ગોગા મહારાજ તમારું બધું કામ કરે. સબસ્ક્રાઈબ, લાઈક, ફોલો કરી દો. ચલો મિત્રો, બાય. અમે તુરિયો લઈને આપણે દુકાન ઉપર જઈએ છીએ. તોડી દીધેલો છે તમારા માટે તુરિયો, ચોરી પણ લઈ લીધેલી છે. આવી જઈએ વીસ પચીસ મિનિટની અંદર આપણા પાર્લર ઉપર મળી જશે તુરિયું ફ્રી તમને. ચલો હાલવા માટે નીકળે. બાય મિત્રો. ચલો મિત્રો, ચોરી અંગાથી થોડો રેગરો લઈ લઈએ. શેંડો હી, દેશી હી, ગુલાબી ભટ્ટા હી, ત્રણ જાતની રીંગણી હે. રીંગણ લઈ લઈએ. દેખો રીંગણનો કમાલ દેખો ખાલી, કેટલી હાઈ પાવરની રીંગણી, લીલી સમ. ઓર્ગેનાઇઝર દવા કરેલી મિત્રો, બ્લેક અમૃત, રક્ષામૃત અંદર નાખેલી છે દવા, દેખી લે. તમારા માટે થોડો રીંગણ લાવી દઈએ, આજે ફ્રી આલવાનું હોય, ચોરી અંગાથી ફ્રી. ચલો મિત્રો, બાય.